પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠની બિસ્માર હાલતથી રોષે ભરાયેલી કોંગ્રેસે આજે ઉગ્ર આંદોલન કર્યું હતું. જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકીના નેતૃત્વમાં કોંગ્રેસે પચીસ વર્ષની ગેરંટીનું સુરસુરિયું જેવા બેનરો સાથે ચક્કાજામ અને સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસનો આરોપ છે કે ચોમાસાના ટૂંકા ગાળામાં જ રોડ મોટા ખાડા પડ્યા છે, જેના કારણે અકસ્માતોની સંખ્યા વધી છે. આ મામલે પોલીસ કાર્યવાહી કરતા કોંગ્રેસના આમોદ તાલુકાના પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ રોડનું કામ શરૂ ન થાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કરવાનો નિર્ણય કર્યો હતો. આખરે નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારીઓએ પોલીસ મથકે આવીને લેખિત ખાતરી આપી કે રોડનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. અધિકારીઓની ખાતરી બાદ કોંગ્રેસના નેતાઓએ ઉપવાસનો અંત આણ્યો હતો. આ ઘટનાએ બિસ્માર રોડના મુદ્દાને ઉજાગર કર્યો અને કોંગ્રેસે જનતાના હિતના સક્રિય દાખવી. આ ઘટનાએ બિસ્માર રોડના મુદ્દાને ઉજાગર કર્યો અને કોંગ્રેસે જનતાના હિતમાં સક્રિયતા દાખવી.
શું નામ? સુખરામભાઈ, તમારા જે ઉપરી અધિકારી છે ને એને બોલાવી લો અહીં તાત્કાલિક. હું અન્ન અને જળનો અત્યારે ત્યાગ કરું છું. જય લગી રોડ નહીં બને ત્યાં સુધી હું અન્ન અને જળનો ત્યાગ કરું, આ જ જગ્યા પર બેસી રહીશ. એટલે તમારા અધિકારીને તમે વાત કરો ને બોલાવો તાત્કાલિક.
તમે પૂરેપૂરી આવેલા છે કામ કરવાની કે સંપૂર્ણ કામ તમે જવાબદારી લો છો?
સ્થળ ઉપર બોલાવો. હા.
તમે જવાબદારી લો છો?
એની જવાબદારી છે.
પૂરેપૂરું કામ કરવાની જવાબદારી છે.
બે મિનિટ. ભાઈ, તારી કોઈ ઓથોરિટી છે? અત્યારે અત્યારે કે દસ ગાડી મંજૂર કરી, ઓથોરિટી છે? પાંચ ગાડી એસ્ટિમેટ છે? આ રોડમાં કેટલી જશે? નો, નો, વર્ક નહીં ચાલે.
સાંભળો, એને છ આજનું છ ગાડીનું કામ થાય પછી
સાહેબ, તમારી બધી વાત બરોબર, તમારી વાત બધી સાચી.
તો મેં કહી શકું ને કે આટલી ગાડી જોઈશે સાહેબ.
કહી શકો છો ખરા, પણ તમે ફળવાઈ શકો છો. જેમ સાહેબે તમને કીધું કે અત્યારે તમે કહેશો કે દસ ગાડીની જરૂર છે, તમે ઓર્ડર આપશો નહીં દાડે.
અત્યારે કેટલી હાલાકી પ્રજાને ભોગવવી પડે છે.
ઉપર ફોન
બીજી આવશે.
ભાઈ, દર વખતે
હા, પછી એનો કોઈ મિનિંગ નહીં.
તમને શું જાતે મળે તો લાસ્ટ ટાઈમ ખબર છે આ એસબીઆઈ ની સામે શું કામગીરી ચાલતી હતી? તમે નું બધું સારી રીતે જાણીએ છીએ. ત્યારે પણ તમારાથી કોઈ નિરાકરણ નથી લાવ્યું, અત્યારે તમે નિરાકરણ લાવ્યો.
નેશનલ હાઈવે ભરૂ- ભરૂચથી.
શું કામ છે અહીંયા આમોદ આવેલા છો?
અહીંયા પેચ કરવા માટે.
અગાઉ તમે કેટલા વખત કામગીરી કરી?
અગિયાર અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ થયો તે લગીન પેચ કરેલું જ છે.
તમારો શું હોદ્દો છે?
વર્ક આસિસ્ટન્ટ.
કેટલી ગાડીઓ માટે આપ ઓર્ડર લઈને આવ્યા છો આજે?
છ.
છ ગાડીમાં પૂરો થઈ જશે આ રોડ?
એ કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી કોઈ બીજું મટીરિયલ મંગાવવાનું થશે.
આ રોડ કેટલા દિવસમાં પૂર્ણ થશે?
એટલે શું મેન્ટેનન્સ?
હા.
બે દિવસમાં થઈ જશે.
સાહેબ, મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ બે દિવસ પૂરતું જ કરવામાં આવે છે, પાછું જે હતું તે જ બને છે.
તો પણ અત્યારે મેટલ નાખીએ છીએ, એટલે જે ડામર પ્લાન્ટને અત્યારે કોઈ એવી ક- બનતા નહીં, એટલે ચોમાસા દરમિયાન બંધ રહે છે.
તમે મેટલ ખાલી નાખશો તો એ મેટલ જે છે તે તો હમણાં બે દિવસમાં પાછો સાઈડમાં થઈ જશે, એટલે પાછો ખાડો ઊંડો થવાનો છે.
એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ હશે થોડું મટીરિયલ
હા, એ તો પછી એ તો ચાલે નહીં ને, તો પછી આ ટેમ્પરરી કામ કરવાનો કોઈ મતલબ નથી ને.
પણ ફરી અમે હાજર જ છીએ ને.
ખોટો સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો ભાઈ?
બરાબર છે. અને બીજી વસ્તુ કે મેટલો ઉડશે અને વાગશે તો એની જવાબદારી કોની? પ્લસ તમે જે હમણાં જે ખાડા છે એમાં મેટલ નાખશો, હેવી ગાડી એમાં જશે એટલે તરત મેટલ સાઈડમાં થશે, બરાબર છે?
ડામર પ્લાન્ટ ચાલુ બધે, આ મુખ્યમંત્રી આજે ચાલુ છે, અમદાવાદ ચાલુ છે.
તો ખાડો વધારે ઊંડો થશે, એનું શું કરશો તમે?
તો ફરી ના ના તો મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર.
ક્યારે નાખશો એ તમે?
અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા.
આજે કેટલા ટાઈમ પછી આજે આવ્યા, બરાબર છે?
ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. મેં સન્ડે આવ્યો તો
જ
હું એવું કહું છું કે જ્યારે
ફોટા પાડીને ગયો હતો, ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે, તો ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન કર્યું છે.
બરાબર છે, પણ કોઈ અધિકારી આવવાના હોય, બરાબર છે, ઉપરથી, તો તમે તાત્કાલિક ડામરનો સિમેન્ટનો રોડ બનાવી આપો છો, તો પછી આ રોડ કેમ નહીં?
હમ એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે
પબ્લિક માટે કંઈ નહીં?
મંજૂર થયું છે ને?
મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે.
મંજૂર થયેલું છે ભાઈ, આરસીસી.
અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવાળા, એટલે અમે
આવતીકાલે જો
બે મિનિટ વર્ક ઓર્ડરમાં મંજૂર છે.
ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છે અમે.
આપનું નામ?
આ આજે તમે છ ગાડી નાખશો, બરાબર છે, અને જે બીજી ગાડીની જરૂર પડશે તે ક્યારે થશે?
એસજી ખરાડિયા. શું?
આજે છ ગાડીથી કામ નહીં થાય
મંજૂર ઓર્ડરમાં
હમ
તો પછી બીજી ગાડી ક્યારે નાખશો તમે?
ઓર્ડર
એ તો ફરી
કોઈ આવતું નથી પછી.
ના ના આવશે ને, જ્યારે મટીરિયલ ઘટશે ત્યારે આવશે જ ને.
જો જો મુખ્યમંત્રી આવતીકાલે આમોદમાં આવે તો આપ રોડ બનાવશો તાત્કાલિક?
હમ એ તો ઉપરના કહ્યા પ્રમાણે અમે કામ કરશું.
તાત્કાલિક થઈ જશે.
આપનું નામ?
બસ.
પ્રજા માટે નથી.
એસજી ખરાડિયા.
હવે એની એની જે કહેવાની પેલી હતી એ પૂરી.
અમે નેશનલ હાઈવે નંબર આઠ ચોસઠ ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિક નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડા રાજ બન્યું છે એ ખાડા રાજ એમને દેખાતો નથી. શું મારો આ પ્રશ્ન છે? ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિની પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવવા જઈશું.
ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો આ આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ. બરોબર, આટલું જ કહેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જય લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્નો અન્ન અને તક ત્યાગ અન્ન અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરાવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરાવા માટે. અસ્તુ.